Hello friends, જો આજે આપણે બનાવીશું લીલી છમ ટીંડોળીનું શાક. ટીંડોળીનું શાક અને ભાત અને રોટલી, બરાબર છે? તો એના માટે મેં આ ટીંડોળી લઈ લીધી છે. હવે એને હું સારી રીતે મીઠાના પાણીમાં ધોઈ નાખીશ અને પછી એને સરસ રીતે સુધારી લઈશ. તો ચાલો હું ધોઈ નાખું. ટીંડોળીને આપણે જો પાણીમાં થોડી વાર પલાળવા દેવાની છે, મીઠાના પાણીમાં. 5થી 10 મિનિટ જેવી આપણે આની અંદર મીઠાના પાણીમાં રાખીશું, એટલે ટીંડોળી ઉપર રહેલી જંતુનાશક દવાઓ કે પછી કોઈ બેક્ટેરિયા બેઠા હોય તો એ બધા જતા રહેશે અને સાફ થઈ જશે અને ટીંડોળી આપણા માટે એકદમ ખાવા માટે તૈયાર થઈ જશે, ખાવા લાયક બની જશે. ત્યાં સુધી આપણે ભાતને પલળવા મૂકી દઈશું. ભાત પલળે, ભાતને પણ જો આપણે 15થી 20 મિનિટ સુધી પલાળીએ તો એ સરસ બને છે. એટલે હવે હું ભાતને પલાળી લઉં છું. ટીંડોળીને નાખી દીધું છે. હવે આપણે એને પલળવા દઈશું 15થી 20 મિનિટ. અને ગીલોડી આપણી સરસ રીતે પાણીમાં, મીઠાના પાણીમાં સરસ રીતે પલળી ગઈ છે. હવે આપણે એને ધોઈને ચોખ્ખી કરી લઈશું, પછી સમારીશું. ટીંડોળીને હંમેશા આ રીતે જ સુધારવાની, લાંબી લાંબી ચીરીઓમાં, તો એનું ખાવામાં એકદમ મજા આવે છે. કારણ કે ગોળ ટીંડોળી આપણને આદત જ નથી, અમે તો નથી બનાવતા, તમારી ખબર નથી, બરાબર છે? હું તો આ રીતે લાંબી ચીરીઓ જ કાયમ માટે બનાવું છું. ગોળ મેં ક્યારેય બનાવી જ નથી, કારણ કે જો ગોળ બનાવીને કદાચ શાક ક્યાંક બહાર ખાવા મળે ને તો પણ મારા બાળકો કે મારા પતિ ખાતા નથી. એ લોકોને તો આ રીતે લાંબી ચીરીઓનું શાક ખાવાની જ આદત છે. ખબર નહીં આની શું ઇફેક્ટ પડે છે મગજ ઉપર, આ રીતે ખાય છે. આ રીતે બનેલું શાક હોય તો જ એ લોકો ખાય છે, નહીંતર ખાતા નથી. એટલે હું આ રીતે જ કાયમ માટે સુધારું છું. જો ટીંડોળીને મેં સરસ કાપીને સુધારી દીધી છે એકદમ મસ્ત રીતે, અને ટીંડોળી બધી સરસ કૂણી કૂણી છે, જે ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગે છે. હવે આપણે એને શાક વઘારી દઈએ. ચાલો હવે આપણે ટીંડોળી વઘારી દઈએ. ટીંડોળીને વઘારવા માટે આ 2 ટોકલી તેલ લીધું છે. તેલ આપણું થઈ ગયું છે અને જો હવે આપણે રાઈ નાખીશું, થોડું જીરું નાખીશું, હિંગ નાખીશું. ગેસની ફ્લેમ હંમેશા ધીમી કરી દેવાની અને તેલમાં જ હળદર નાખી દેવાની છે. પછી ગિલોડીને એડ કરવાની છે.
તેલ બરાબર થઈ જાય એટલે પછી આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની, એટલે કોઈ મસાલો આપણો દાઝે નહીં અને સરસ રીતે બધું શાક ઉપર તેલ ચડી જાય. મરચું કદી તેલમાં નાખવાનું નહીં, નહીં તો દાઝી જશે. જો, હવે આપણી બધી જ ગિલોડી ઉપર, એટલે કે ટીંડોળી ઉપર, ઘણા લોકો ગિલોડી કહે છે, ઘણા લોકો ટીંડોળી કહે છે, અમે બંને બોલીએ છીએ એટલે બંને શબ્દ વારંવાર અવારનવાર આવી જાય છે. તો આને ટીંડોળી પણ કહેવાય છે અને અમારે ગિલોડી પણ કહે છે, એટલે બંને શબ્દો આવે છે. હવે આપણે એની અંદર મરચું એડ કરી દઈશું. મરચું મેં અડધાથી અડધી ચમચી અને ઉપર થોડું નાખું છું. મરચું કાશ્મીરી છે, જે ફક્ત લાલ જ છે, બહુ તીખું લાગતું નથી. આ રીતે શાક હંમેશા બનાવશો તો એનો કલર જળવાઈ રહેશે અને સ્વાદ પણ સરસ આવશે. જો, ઘણા લોકો શાકની ઉપર જ બધા મસાલા નાખી દેતા હોય છે અને સીધે સીધું વઘાર કરતા હોય છે. એવી રીતે ક્યારેય નહીં કરવાનું. હવે આપણે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે બધી ટીંડોળી સરસ કકડી જાય 2 કે 3 મિનિટમાં, એટલે મસાલો સરસ લુગદી જેવો થઈ જશે. અને પછી આપણે એની ઉપર પાણી ભરેલી થાળી મૂકીશું. પાણી અંદર રેડવાનું નથી. ટીંડોળી તો એમને એમ કાચી પણ ખાઈ શકાય, તો પણ એ સરસ લાગે છે. એટલે આપણે જ્યારે પાણી ભરેલી થાળી મૂકશું તો એ વરાળના પાણીથી જે ટીંડોળી બનશે એકદમ સ્વાદિષ્ટ બનશે. કારણ અંદર પાણી ક્યારેય નહીં નાખવાનું, તો જ આ શાક એકદમ સ્વાદિષ્ટ બનશે અને ખાવાની મજા પડશે.
આપણી ટીંડોળી સરસ રીતે થઈ ગઈ છે. મસાલો પણ બધી જ ટીંડોળી ઉપર ચડી ગયો છે. હવે આપણે પાણી ભરેલી થાળી મૂકી દઈશું એની ઉપર અને ટીંડોળીને ચડવા દઈશું. જો આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જો ટીંડોળીના શાકમાં સહેજ પણ પાણી રેડવાની જરૂર નથી પડતી. જો એકદમ સરસ ચડી ગઈ છે. હવે આપણે એની અંદર થોડું ધાણા જીરું, થોડો ગરમ મસાલો અને થોડી કોપરાની છીણ, અડધી ચમચી જેવું ધાણા જીરું લીધું છે, થોડો ગરમ મસાલો અને એક ચમચી જેવી ટોપરાની છીણ ઉમેરી છે. ટોપરાની છીણથી ટીંડોળીના શાકનો સ્વાદ એકદમ જ વધી જશે અને ખૂબ જ સ્વાદિષ્ટ થઈ જશે. તમે પણ આ રીતે જ શાક બનાવો.
મજા આવી જશે ખાવાની.
જુઓ, એકદમ મસ્ત શાક બની ગયું છે. ટીંડોળી આ રીતે જ બનાવીને ખાઓ, તમને મજા પડી જશે. મેં ટીંડોળીના શાક જોડે ખાવા માટે ભાત બનાવ્યા છે, તુવરની દાળ બનાવી છે અને રોટલી બનાવી છે. બરાબર છે. અમે આ રીતે ખાઈશું દાળ ભાત શાક રોટલી. તમે કઈ રીતે ખાશો એ ચોક્કસથી કહેજો. આવજો, જય શ્રી કૃષ્ણ.